રામ રામ ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ભારતીય ખેડૂત બનના. આશા છે કે આપ સર્વ ખેડૂત મિત્રો મજામાં છો. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, સૌ પ્રથમ નવા વર્ષની એટલે કે આપણું જે ભારતીય કેલેન્ડર અનુસાર જે હાલ બે હજાર એક્યાસીની સાલ જે બેસી ગઈ છે ગઈકાલથી નવ એપ્રિલથી, તો હાર્દિક શુભકામના. અને હવે આજે વાત કરીએ જીરુની અંદર તેજી થશે કે મંદી થશે, તો ખાસ કરીને ખેડૂત મિત્રો આજે વાત કરીએ તો આજે તારીખ છે દસ એપ્રિલ બે હજાર ચોવીસને શુભવાર બુધવાર. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, જીરુની અંદર લગાતાર એક તેજી મંદીનો માહોલ ચાલી રહ્યો છે અને આજે જ્યારે વીડિયો બની રહ્યો છે ત્યારે ઊંઝાની અંદર આવકો છે તે છત્રીસથી સાડત્રીસ હજાર ગુણીની આવક છે. અને તેની સાથે બીજી વાત કરીએ તો ગઈકાલે ભાવની અંદર તો સરેરાશ ભાવ તેતાલીસોથી પિસ્તાલીસો દરેક ખેડૂત મિત્રોને સરેરાશ મળ્યા એવું હાલ જાણવા મળી રહ્યું છે. સરેરાશ ભાવ હાલ એ ચાલી રહ્યા છે. સાથે સાથે વાયદા બજારની વાત કરીએ તો ગઈકાલે વાયદા બજાર છે તે એપ્રિલ મહિનાનો વાયદો ત્રેવીસ હજાર નવસો પાંત્રીસ અને મે મહિનાનો વાયદો ત્રેવીસ હજાર બસો પંચ્યાસી. એટલે કે ખાસ કરીને ખેડૂત મિત્રો, ગઈકાલે થોડી એવી નરમાઈ સાથે વાયદા બજારની અંદર બંધ થયેલ છે. ઘણી એવી નરમી નહીં પણ થોડી એવી. અને વાયદા બજાર ઘણા દિવસથી એક લેવલની અંદર જ કારોબાર કરી રહ્યું છે, કારણ કે જે પાંચથી છ દિવસથી જીરુની અંદર આને આ રેન્જ છે, કારણ કે જીરું ચોવીસ હજાર પ્લસ જઈ રહ્યું નથી, જે એક ચોવીસ હજારની રેન્જમાં જ હાલ જોવા મળી રહ્યું છે. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, હવે આજે શું થઈ શકે તેના વિશે થોડીક ચર્ચા કરીએ તો આજે લાગી રહ્યું છે ખાસ કરીને ખેડૂત મિત્રો તેજી મંદીનો માહોલ રહી શકે છે. પહેલાં થોડી ઘણી તેજી અથવા મંદી આવી શકે છે, જેની અંદર ચારસોથી છસો રૂપિયા જેવી તેજી આવી શકે છે અને ત્યાર પછી મંદી પણ આવી શકે છે ખાસ કરીને ખેડૂત મિત્રો, જેની અંદર ચારસો છસો અથવા પાંચસો જેવી મંદી પણ આવી શકે. એટલે કે આજે બંને માહોલ આપણે જોઈ શકીએ, હાલે એવું લાગી રહ્યું છે. પછી હવે માર્કેટ ખુલે ત્યારે વધારે ખબર પડે ખાસ કરીને ખેડૂત મિત્રો. પણ આવું એક મારું માનવું છે, આની અંદર પ્લસ માઇનસ ખાસ કરીને ખેડૂત મિત્રો થઈ શકે છે. આની અંદર હું કોઈને પર્સનલ સલાહ આપતો નથી. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, આ વિડીયોની અંદર આટલું જ. જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.